નમસ્કાર દોસ્તો, હું મુકેશ ચાવડા અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે બજારમાં મળતી દરેક એમ કે જીવન જરૂરિયાતની વસ્તુઓ જેવી કે ચા, મીઠું, મરચું, હળદર, તેલ, ઘી જેવી તમામ વસ્તુઓમાં ભેળસેળના કિસ્સાઓ વધતા જાય છે. હવે આપણે અત્યારે કે જીવન જીવન જરૂરિયાતની વસ્તુઓ છે એ જ નહીં, પરંતુ એમ કે જે ખેતીવાડીને લગતી દવા હોય, અરે માણસને ની દવા હોય તેમાં પણ એમ કે ભેળસેળ અને ડુપ્લિકેશનનું પ્રમાણ વધતું જાય છે.
વધતું જાય છે.
તો અત્યારે આ સમયમાં એમ કે કઈ વસ્તુમાં એમ કે ડુપ્લિકેશન થતું નથી, એટલે કે ભેળસેળ થતી નથી, એ કેવું ખરેખર એમ કે અસંભવ જેવું લાગે છે.
નથી. મુશ્કેલ.
અને એવા સમયમાં એમ કે આરસીએમ ની જે પ્રોડક્ટ છે, વસ્તુઓ, એ એક વરદાનરૂપ સાબિત થાય છે. કારણ કે આરસીએમ ની અંદર બધી વસ્તુઓ એમ કે ભેળસેળ વગરની, શુદ્ધ અને સાત્વિક આવે છે.
સાત્વિક આવે છે.
અને આના લીધે એમ કે આ વસ્તુઓ વાપરવાથી લાખો લોકોને એમ કે આરોગ્યની દ્રષ્ટિએ ખૂબ જ ફાયદા થયા છે. અને જે આ લોકો છે જેમને વિવિધ એમ કે રોગોમાં જે ફાયદો થયો છે આરસીએમની પ્રોડક્ટ વાપરવાથી, તો એવા લોકોને એમ કે આપણે રૂબરૂ મળી અને તેમનો અભિપ્રાય લઈ, તેમની સાથે વાર્તાલાપ કરી અને તેમના અનુભવોને આપણે વિડીયોમાં વણી લઈ અને યુટ્યુબના મારફતથી એમ કે આપણી જે ચેનલ છે કે Rcm product result, એટલે કે એના મારફત એમ કે અમે તમારી સમક્ષ મૂકતા એમ કે આનંદ અનુભવીએ છીએ.
વાર્તાલાપ કરી. તો મુકેશભાઈએ જે વાત કરી કે ભાઈ માર્કેટમાં દિવસે ને દિવસે બીમારી વધવાનું કારણ મેન ખાણીપીણી અને ખોરાક છે. તો આરસીએમ ને જે ટોટલ જે વસ્તુ બને છે, health care, beauty care, personal care, બધી વસ્તુ ટૂંકમાં ક્વોલિટી વાળી અને એકદમ બેસ્ટ છે. તો અત્યારે જે મુકેશભાઈ આગળ આપણને વાત કરી કે ભાઈ એવી એક પણ વસ્તુ નથી જેને કલર, કેમિકલ અથવા આપણા શરીરમાં જે કઈ નુકસાન ન થતું હોય, બરાબર? તો માર્કેટમાં દિવસે ને દિવસે ભેળસેળ તો વધવાની છે. તો આરસીએમ ની પ્રોડક્ટ જે ટોટલ વસ્તુ બને છે, સવારથી માંડીને સાંજ સુધી, ગુડ મોર્નિંગ થી માંડીને ગુડ નાઇટ સુધીની જે ટોટલ આઈટમ જે છે બધી એકદમ બેસ્ટ અને રિઝલ્ટ વાળી. અને આ ટૂંકમાં આ ચેનલના માધ્યમથી કે અવારનવાર જે અમુક લોકોને રિઝલ્ટ મળ્યા છે, લાખો લોકોના પરિવારમાં આ વસ્તુ વાપરવાથી તંદુરસ્તી આવે છે, લાખો પરિવારના લોકોના ઘરમાં ટૂંકમાં દવાખાના બંધ થયા છે. તો એવી શાનદાર, જોરદાર, જબરજસ્ત પ્રોડક્ટ ના રિઝલ્ટ અમે તમારી સામે રજૂ કરશું અને અવારનવાર વિડીયોના માધ્યમથી તમને ટૂંકમાં અમારા ચેનલના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી તમને મળશે. તો ઓવર ટુ મુકેશભાઈ.
જેમ આપણે જોયું કે આરસીએમ ની પ્રોડક્ટ બધી જીવન જરૂરિયાતની વસ્તુ હોય અને તેનાથી એમ કે લાખો લોકોને એમ કે આરોગ્યની દ્રષ્ટિએ ફાયદા થયા હોય, તો ખરેખર એમ કે આપણે જેને કેવું હોય ને કે આહાર એ જ ઔષધિ અને આપણું જે રસોડું એ જ દવાખાનું, જે એ એક વાક્ય આપણે એમ કે આરસીએમની પ્રોડક્ટમાં ચરિતાર્થ થતું હોય એવું આપણને જણાય છે.
ઔષધિ. દવાખાનું. જણાય.
તો આવા જે લોકોને આવેલા રિઝલ્ટના એમ કે વિડીયો અમે તમારી સમક્ષ મૂકતા રહીશું. તો જો તમને અમારા જે વિડીયો ગમે તો લાઈક કરજો, અને તમને એવું લાગે કે ના ના ખરેખર આ વિડીયો સારા છે અને બીજા માટે પણ ઉપયોગી છે તો તેમને શેર અવશ્ય કરી દેજો અને સબસ્ક્રાઇબનું બટન દબાવી દેજો, કારણ કે જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે, જે અમારા નવા નવા વિડીયો છે તેનું નોટિફિકેશન સૌથી પહેલા એમ કે તમને મળશે.
સૌથી પહેલા તમને મળી જશે.
અને આ અમારી ચેનલ ચાલુ કરવા બાબતે તમારું મંતવ્ય શું છે તે અમને કોમેન્ટ કરીને તમે અવશ્ય જણાવશો.
જણાવશો.
ખૂબ ખૂબ ધન્યવાદ.